વધુ એક અપડેટ, બઝર વાગી ચૂક્યું છે ગુજરાત ફર્સ્ટનું, એટલે કે વધુ એક અપડેટ. એક બાદ એક જે દિગ્ગજો છે તે મતદાન કરી રહ્યા છે અને હવે મતદાન માટે પહોંચ્યા છે સુરતમાં CR Patil. જી હા, CR Patil ભાજપના પ્રદેશ પ્રમુખ અને Navsari લોકસભા સાંસદ અને ફરી એકવાર તે ઉમેદવાર બન્યા છે. Navsari બેઠકથી ભાજપનો ઉમેદવાર છે CR Patil, કે જેમણે આખા દેશમાં સૌથી વધારે લીડ પ્રાપ્ત કરી હતી અને હવે તેમને આ ફક્ત લીડ વધારવાનો તેમણે ટાર્ગેટ રાખ્યો છે. તેમની સામે કોંગ્રેસનો ઉમેદવાર છે નૈષધ દેસાઈ. હાલ CR Patil મતદાન કરવા માટે પહોંચ્યા છે. તો જે અત્યારે મતાધિકારનો ઉપયોગ તો થઈ રહ્યો છે.
માટેનો આ પર્વ છે અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે, ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈ પણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નમસ્કાર. दुनिया में सबसे बड़ी लोकशाही हमारे देश में है, सबसे मजबूत लोकशाही भी हमारे देश में है, क्योंकि एक सौ चालीस करोड़ की आबादी के लोगों को जब आज़ादी मिलती है तो स्वच्छंदी होने के।
પંચોતેર વર્ષ.